રાજ્યમાં એકાદ બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ આવી રહ્યો છે. હવામાન નિષ્ણાત Ambalal Patel દ્વારા આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે તેર જુલાઈથી સોળ જુલાઈ દરમિયાન બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, જેના કારણે બારથી અઢાર જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડવાની Ambalal Patel દ્વારા શક્યતા વ્યક્ત કરાઈ છે. પંચમહાલ, મહીસાગર અને સાબરકાંઠા સહિત કચ્છ અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. સાથે સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. હવામાન શાસ્ત્રી Ambalal Patel દ્વારા વ્યક્ત કરાયેલ આગાહીમાં આગામી બોતેર કલાકમાં ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે અને આગામી છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન ફરી વધુ એક સિસ્ટમ સક્રિય થશે તેવું પણ જણાવ્યું છે.